નારદજી આશીર્વાદ આપે છે તો પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. નારદજી ગુરુ મંત્ર આપે છે તો પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. અને નારદજી શ્રાપ આપે છે તો પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. નારદનું જીવન એટલું શ્રેષ્ઠ છે અને એવો જ જીવન શ્રેષ્ઠ ગુરુનો છે. એ ગુરુ તમને આશીર્વાદ આપશે તો એનાથી તમારું કલ્યાણ જ થવાનું છે, એનાથી તમને જ્ઞાનની પ્રાપ્તિ થવાની છે. અને એ જ ગુરુ કદાચ તમને કડવા વહેણ કહેશે, કડવા શબ્દો બોલશે, તો પણ એ તમારા કલ્યાણ માટે હશે. જો શિષ્ય ગુરુની જગ્યાએ રામને રામજીનો ત્યાગ કરવા તૈયાર થઈ જતો હોય તો ગુરુની મહિમા શું છે? વિચાર કરો તમે.
ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુજીએ શબ્દ સુનાયો. ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણું ને, ગુરુજીનો મહિમા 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 એ પલ પલ વખાણું ને, પ્રાયશ્ચિત સઘળા મારા મટી જાય. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, ગુરુજીએ શબ્દ સુનાયો સુનાયો.
કદાચ ગુરુ તમને કડવા વહેણ કહેશે, શા માટે? કે તમારું કલ્યાણ થાય. સોનાના દાગીના બનાવવા હોય, એને ઘાટ આપવો હોય તો એ સુવર્ણને ગરમ કરવો પડે, એને તપાવવો પડે. એ ગરમ થાય એના એને તપાવ્યા પછી એને ઘાટ આપવામાં આવે. જ્યાં સુધી એ સોનું છે, એ સોનું ઘાટ મળે પછી એની કિંમત વધી જાય.
તમે ખાલી સોનું લ્યો છો એના કરતાં ઘરેણાની કિંમત વધારે હશે. શું કામ? કારણ કે એને ઘાટ ઘડવામાં આવ્યો છે. અને આપણું ઘાટ ઘડવાનું કાર્ય કોણ કરે છે? એ ગુરુ કરે છે. વાસણ હોય એ બનાવવામાં આવે તો એને જે ઠઠારો હોય એને ટીપશે આવી રીતે સતત, અને પછી એનો ઘાટ બને. તો કદાચ ગુરુ કોઈ કડવા વહેણ એ તમને કડવા લાગશે, પણ એ તમારા માટે કલ્યાણકારી હશે. જેટલી પણ દવાઓ છે, ઔષધિઓ છે, કોઈ મીઠી નહીં હોય. તમે આયુર્વેદ લઈ લો, હોમિયોપેથી લઈ લો કે એલોપેથી લો, કોઈ પણ દવાઓ કડવી જ હશે. એટલે આપણું જીવન સુધરે, આપણું આચરણ સુધરે, એના માટે આ ગુરુઓ હંમેશા આપણે ઠમઠોરતા રહે, એસા નહીં કરના હે, વૈસા નહીં કરના હે, અને એ શિષ્યને તૈયાર કરે છે.
એ હિરલા એરણમાં વરાય, માથે પડે ઘણો કે રાગાવ, એ ફૂટે એ તો ફટકિયા કહેવાય, ખરાની તો ખરે ખબરું થાય. આવો ને જેસલ રાય આપડે પ્રેમ થકી મળીએ રે જી. પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ રે જી. એ જેસલ કરીને વિચાર, માથે મેહુલાનો માર.
વડીલોના પુણ્યના કારણે, તમારા ભાગ્યના કારણે જો તમને સાચા ગુરુ મળી ગયા છે તો તમારા જીવનને ધન્ય માનજો.